આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ વિડીયો ખાસ સાંભળવા જેવો છે, એટલા માટે કે આ ભાઈની જે વ્યથા છે એ ખરેખર સાંભળવા જેવી છે. એમણે લગ્ન કર્યા હતા, પણ એમની સાથે એમના ભત્રીજીની સામે લગ્ન કરેલા હતા, એટલે એ ક્યાંક કે એમાં પ્રોબ્લેમ થયો, એટલે આમનું પણ છૂટું થયું અને એવું બધો પ્રોબ્લેમ થયો. પણ ખાસ વાત તો એ છે કે એમના બે ભાઈઓ છે અને સત્તર વીઘા બિનખેતી થાય એવી જમીન છે, એટલે લગભગ એંસી લાખની વીઘો હોય તો પંદરેક કરોડની જમીન છે. અને મોટા ભાઈને બે દીકરીઓ છે, પોતાની કોઈ પત્ની નથી, એટલે દીકરા કોઈ નથી, એટલે એકેય દીકરો નથી. તો આવડી મોટી મિલકત છે અને વારસદાર કોઈ નથી. એટલે એમણે ખાસ વાત કરી કે ભાઈ આવું છે અને પટેલ સમાજમાંથી છે, એમને કોઈ પણ સમાજની દીકરી હાલશે અને કોઈ દીકરાવાળું હશે તો પણ ચાલશે. તો ખૂબ મહત્ત્વની વાત કરી છે. તો આ આખો વિડીયો સાંભળો. અને એક બીજી નવીન વાત તો એ પણ જાણવા મળી કે એમના મોટા ભાઈ છે એની ઉંમર બોતેર વર્ષ છે અને આમની ઉંમર બેતાલીસ વર્ષ છે, એટલે બંને ભાઈઓ વચ્ચે પણ ત્રીસ વર્ષનો ગાળો છે. હવે પહેલાંના સમયમાં કેવી રીતે આ લોકો વડીલો શું કરતા હોય આપણે તો કાંઈ ખબર પડી નહીં. વચ્ચે પાંચ બહેનો પણ છે, પણ ત્રીસ વર્ષનો ગાળો એટલે ખૂબ લાંબો ગાળો ગણાય, તો એવો ગાળો પણ છે. તો આખો વિડીયો આપણે સાંભળીએ અને એને ખૂબ શેર કરો, જેથી કરીને એમને યોગ્ય જીવનસાથી મળી જાય.
હલો,
બોલો.
મારું સાહેબ બોલો છો?
બોલું છું.
હા, હું ખંભાળાથી પટેલ બોલું છું સાહેબ.
બોલો ને પટેલ.
હા, કહું છું તમારે ઓલી ચેનલમાં આવે છે ગાયનું ક્યાંક ડાવડું,
હમ હમ
એટલે બોલું છું. અમે બે ભાઈ છે, મારી બેતાલીસ વર્ષની ઉંમર છે અને મારા લગ્ન થઈ ગયેલા છે
હમ હમ હમ
અને મારી ભાઈની દીકરી મારા શાળાના ઘરમાં હતી.
હમ
એ ડિલિવરી પાછી ત્યાં કે એ લોકોએ કેસ કર્યો હતો ગોંડલ કોર્ટમાં, એટલે મારે છૂટાછેડા થયેલા છે.
હમ
મારે બે ભાઈ વિશે છે ને મારે સત્તર વીઘા જમીન છે,
હમ
પાણીવાળી જમીન છે અને વાવવા દેવી છે. મા બાપ તો ગુજરી ગયા છે.
હમ
તો ક્યાંય કોઈ એવું હોય ઠેકાણું તો એ સારું છે. મેં સાહેબ પૂછ્યું છે.
હવે આપણે તો યુટ્યુબમાં મેલીશ, મેલવું છે.
તો એમાં ફોટો ને એવું તો મને સાહેબ નહીં આવડે પાડતા એવું બધું.
એમ મોબાઈલ કેવો વાપરો છો તમે?
હા, એટલે મોબાઈલ તો આવો મોટો જ છે હો મારી પાસે.
તો એમાં નહીં આવતું હોય?
એટલે એવું વરક્ષોક ને એવું છે, એટલે મારે પણ ફોટો તમને મોકલવો પડે ને એવું બધું.
વોટ્સએપ એવું નથી? એમાં વોટ્સએપમાં જ મોકલવાનો કે આમ મોકલવાની જરૂર નથી.
એટલે મારે આમ જ મોકલવાનું રહે ને તમને.
એમાંથી જ મોકલવો પડે. હા,
ના, એટલે તો હાલો ને હું કોઈક બીજા આગળ કેવરાવીને મોકલું, બરોબર સાહેબ?
એમ નહીં, પણ તમારે વિગત તમારે આપવી પડશે ને પેલા મને બધી.
હા, વિગત બધું લખીએ ને હું આપું તો.
લખીને કાંઈ આપવું નથી, મોઢે જ બોલી નાખો ને. ખંભાળા એટલે ખંભાળા એટલે ખંભાળા.
જો સત્તર વીઘા સત્તર વીઘા જમીન, બાબરા તાલુકાનું ખંભાળા.
હે,
હા
તો તો તમે પાડોશી જ છો.
હા. અને આ ન્યા એક પેલો ભાઈ છે વિઠ્ઠલભાઈ પરવાડિયા કરીને છે કરમાળ કોટડાના,
હમ હમ.
એના ગામમાં હતા ને એ લોકો મારી ઉપર કેસમાં હતા, એટલે અમે હા ને પાન પાન કરી નાખ્યા હતા. ત્રણ વર્ષ કેસ ચાલ્યો હતો. લ્યો.
હે,
હા, વિઠ્ઠલભાઈ પરવાડિયો રહીને અમરેલી રહેશે કરમાળ કોટડાના.
કેટલા વર્ષ બહાર રોકાણી હતી?
બાય તો મારે એમ માનો કે ઈ આણું ગઈ હતી ને મારી ભત્રીજી અહીંયા આણું આવી હતી.
હા હા.
હા, એટલે મારી ભત્રીજી ડિલિવરી પાછી હતી, ત્યાં બાળકનો જન્મ થયો, એ લોકો પછી કેસ કરી વાળ્યો હતો, મોકલી નથી લ્યો ને.
હે હે.
હા,
હમ.
અને મારા ભાઈની ઉંમર છે બોતેર વર્ષની.
મોટા ભાઈની ઉંમર બોતેર વર્ષ છે?
હા, એના બોતેર, એની દીકરી આપી મારા હાળાના ઘરમાં.
એટલે હગા ભાઈ કે કાકા બાપાને?
મારો હગો ભાઈ.
એમને તમારી સાડી વરે?
નહીં, મારી ભાઈની ભત્રીજી આપી મારા હાળા વેર.
નહીં, એમ નથી વાત કરતો હું.
હા હા,
તમારા ભાઈની ઉંમર કેટલી?
બોતેર વર્ષ, સિત્તેર ને બે બોતેર.
હગો ભાઈ.
હા, હગો ભાઈ.
અને તમારી ઉંમર કેટલી?
મારી બેતાલીસ વર્ષ.
બેતાલીસ બોતેર એટલે ત્રીસ વર્ષનો ગાળો થયો.
હા, પણ મારે ચાર બેન હોય ને પછી સાહેબ, પાંચ બેન.
તો ત્રી એટલો બધો ગાળો હોય છે ભાઈઓ વચ્ચે?
હા, પણ હું હંધાથી નાનો છું.
આ ત્રણ બહેનો વચ્ચે હતી એમ?
ના ના, મારે તે પાંચ બેન મોટી.
તમારાથી પાંચ બહેનો, એનાથી મોટો ભાઈ.
હા, એનાથી મોટો ભાઈ.
પણ તોય ભલે કે એ બધાના બબે ત્રણ વર્ષના ગાળા હોય તોય પંદર વર્ષનો ફેર ગણાય.
હા હા
હાલો,
હા
ત્રણ ત્રણ વર્ષના ગાળા ગણો તોય પંદર વર્ષનો ફેર પડે. ત્રીસ વર્ષનો ફેર કેવી રીતે થાય એમ?
હા હા હા, એટલે હા, અને હું તો મારા ભાઈના લગ્ન થયા પછી તો મારો એક જલમ થયો હતો.
તમારો જન્મ છે ત્યાર પછી?
હા હા
તમારા ભાઈના લગ્ન થયા પછી તમારો જન્મ થયો?
હા.
તો તો યાર તમારો આખો વિચિત્ર થઈ ગયો છે. તમારા બાપુજી પણ ભાઈ. હે
મારા બાપુજી એકસો ને દસ વર્ષની ઉંમરે પાછા થયા.
હે.
હા.
એલા ભાઈ, તો તો ભાઈ જમાવટ ભાઈ, તો તો કાંઈ કાંઈ ઘટે નહીં. એણે આટલું બધું એમ એમ નહીં તો એણે આવું કેમ કર્યું?
હમ,
બીજો છોકરો જોતો એટલે
કોને?
તમારા બાપુજીને.
ના, મારા બાપુજી ને એમ હોય પેલા ક્યાં ઓપરેશન કરતા કોઈ આગળ.
હે.
હા હા, લ્યો ને, પેલા ક્યાં ઓપરેશન તો કરતા નતા ને સાહેબ.
હા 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 હા, એ તો બરાબર છે, પણ આ તો જાજુ કહેવાય એમ.
થઈ પછી બસ.
હા, તો તમારા ભાઈના જયારે લગ્ન થયા ત્યારે તમા તમારો જન્મ થયો એમ એમ કહેવાનું થયું ને તમારું?
હા હા હા.
હા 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 હા, બરાબર બરાબર.
લ્યો, મારા ભાઈના લગ્ન પછી મારો જન્મ થયો છે.
હે. હા.
હા, કદાચ કદાચ પેટમાં હોય એવું હોય સાહેબ. હા, બરોબર ને લ્યો.
<laughs> હે.
હા
અઠ્ઠાણું અઠ્ઠાણું, આ તમારો વોટ્સએપ નંબર ને? અઠ્ઠાણું અઠ્ઠાણું નેવ્યાસી,
હા, અઠાણું અઠાણું નેવ્યાસી તેતાલીસ ચુમ્માલીસ.
હા, તેતાલીસ ચુમ્માલીસ. હા, નંબર તો એ આવી ગયો.
હમ.
બરાબર.
હા,
કાંઈ નહીં, તમારી વિગત હું લખી લઉં, યુટ્યુબમાં મેલી આપણે, બીજું હું ટ્રાય કરીએ આપણે.
આ કર્યું જો કિસ્મત ખુલે તો ભલે. અત્યારે હું મારા ભાઈની સેવા જ કરું છું.
હે.
હા હા, અને મારા ગામ ગામ તળમાં સાહેબ જમીન છે, હા, પ્લોટિંગ નું.
હવે ઈ હે, જમીન પ્લોટિંગ ની હું વાત કરો?
હા હા, એસી લાખે વીઘો માગી હતી. મેં કે મારે શું કરવા પૈસા લઈને, ભલે અરે હશે તમારે કીધું રોટલા ખાવા થાય ને કીધું.
એસી લાખની વીઘો?
હા
એલા ભાઈ, તો તો સારી કિંમતી જમીન છે તમારી એ તો. હે.
હા, પડખે સરકારી નિશાળ છે.
હે, નિશાળની બાજુમાં જ?
હા, નિશાળ ને પસવાડે શેઢો છે અડીને હાવ સાહેબ.
હા.
હમ. કીધું અમે હા, સુપર રોડ આનકો નદીની આ બાજુ છે.
ઓલા નદીના નદી કાંઠે? સુખપુર રોડ, હા બરાબર બરાબર. હા, ત્યાં તો સારી જમીન ગણાય હો ભાઈ.
હા, તો એ બસ ત્યાં પ્લોટ વિસ્તાર છે.
સાચી વાત.
મારી જમીન વટીને તો ક્યાં ના ક્યાં મકાન વૈયા ગયા છે બધા.
સાચું સાચું સાચું. હા હા, નામ બોલો તમારું.
હા, મારું નામ છે મનસુખભાઈ નાનજીભાઈ આંબલિયા.
મનસુખભાઈ નાનજીભાઈ આંબલિયા.
હમ હમ.
બરાબર. હમ, ખંભાળા.
ખંભાળા, તાલુકો બાબરા.
બરાબર. જમીન કેટલી છે?
જમીન સાડા સત્તર વીઘા.
અ, બરાબર, સાડા સત્તર વીઘા, બરાબર. બિનખેતી થાય એવી એમ ને?
હા હા
હમ. બરાબર. બે બે ભાઈઓ ને?
હા, અમે બે ભાઈઓ.
છે. મોટા ભાઈને કેટલા બાળકો છે?
એને બે દીકરીઓ છે.
દીકરા નથી?
નહીં, દીકરા બે પાસા છે.
એટલે ભાઈ તો તો તમારે તો આનું તો મિલકત વધશે તમારે તો બે ભાઈ વચ્ચે. હે.
હમ, એટલે જ વાત છે. એને બે દીકરા પાસા થયા, બે દીકરીઓ સાસરે છે.
તો તો તમારે પરણવું જ પડે એમ. હે.
હા, એટલે એમ જો કોઈ ઈશ્વરનું મહેરબાની થાય ત્યારું માથાકૂટ કરું છું સાહેબ.
હા હા હા.
પણ આ વિઠ્ઠલભાઈ પરવાડી રહ્યા ને એને થોડીક અમારી પથારી ફેરવી નાખી.
એવું છે?
હા.
હે, વિઠ્ઠલભાઈ પરવાડિયા, એ તો ઓલા ઉમ, જિલ્લા પંચાયતના સદસ્ય હતા એ કે નહીં?
હમ. હા, ઈવડા ઈ પોતે.
એ જ ને. હા હા
હા, એ પોતે કરમાળ કોટલાના છે.
હા
ગોંડલ તાલુકા કરમાળ કોટલા, ત્યાં કેસમાં બધે ઈ માથાકૂટ કરતા.
હા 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 હા.
મેં દસ તોલા હોનું જાતું કર્યું, માં ગયું કીધું.
હમ હમ દસ તોલા હોનું જાતું કર્યું.
હા.
હમ, અને પૈસા દીધા?
ના ના, પૈસા પૈસા નહીં દીધા, કોરાટે એમનું છૂટું થયું સાહેબ, ગોંડલ કોરાટે.
હે હે હે, બરાબર બરાબર.
એ લોકો કેસ કર્યો, બધા પોલીસ ગાડી લેવા આવી હતી. મારા બાપુજી આમ બેરા હતા, હાલી એકતા ને મારા બા બીમાર હતા, પછી ગાડી બધી લઈને ગયા ને ન્યા પછી જજ સાહેબે કીધું આ દાદા મારે કોઈ નું હાલે, આ ભાઈ નું એકનું રાખો ને.
હા હા હા.
પછી કે ભાઈ ઘરેણું, મેં ઘરેણું ભલે એને રહ્યું.
હમ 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 હમ.
જજ સાહેબ કે ભાઈ તું આ પાપમાંથી છૂટી જા ને. મેં તો સાહેબ મારે પછી પછી ભાઈ મેં તને મળે ન મળે તો કાંઈ નહીં, અમારે પંદર વર્ષ થઈ ગયા છૂટું થયું.
હે, પંદર વર્ષ થયા?
હા હા.
હાલે લે, તો અત્યાર સુધી કેમ તમે રાહ જોઈ?
તો આડાવડા માથાકૂટ કે રાખી, પણ કાકા કુટુંબ જમીન સારું છે નથી હાલવા દેતા.
હમ. હા, હવે સમજાઈ ગયું, બીજાની નજર છે એની ઉપર. એ પાકું ને?
હા, એને જાય આમ. હા, મારા બાપુજીની પાસે દોઢસો વીઘા હતી, એમાં ત્યાં બધું છેતરપિંડી કરીને બધી લઈ ગયા છે.
હમ.
કાગળિયા તમે જોવો ને તો એમ થાય કે ઓહો આટલી બધી લઈ જશે. માર્યા હતા બેરા થઈ ગયા, પછી અંગૂઠા મારી મારીને બધી લઈ ગયા.
હે. હમ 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 હમ
લ્યો.
હમ
એટલે એક ધીરુભાઈ કરીને અમારા બાબરા નોકરી કરે છે, બે છે, એને મને ફોન નંબર દીધો ને આ ટીવી આવ્યો ને આ તમારા નંબર લખી લીધા ને મેં સાહેબ ને પૂછ્યું હતું.
હમ હમ. હા હા હા, સાચી વાત.
કદાચ ભલે એકાદી દીકરું હારે હોય એનો કોઈ વાંધો નહીં સાહેબ.
હમ હમ હા હા હા.
ઘેરે એમ તો સ્લેબ વાળા મકાન છે, વાડીએ બે મકાન કર્યા છે ઢોર બાંધવાના એવું બધું.
હમ હમ
બે બોર છે, બે બોરમાં પાણી છે મારે.
હમ હમ હમ
લ્યો, હું તો ભાગ્યું દઈ દઉં સર પચાસ ટકા હવે.
હમ હમ હમ.
મેં કે સામાન ભાગ્યું ખુલે તો મેં કે પૂછ્યું, આ તમારા નંબર આવી ગયા ને એટલે આજ ફોન કર્યો તમને.
ના ના, એ તો સારું કર્યું. આપણે તો ટ્રાય કરીએ, આમાં તો કિસ્મત હોય તો થાય, બરાબર ને?
હા, ટ્રાય.
આમાં કાંઈ બધું પાકું તો હોય નહીં. પણ હા હા, બસ બસ, એટલા માટે જ, બરાબર ને?
નહીં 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 નહીં.
ઓલું તમે મારા ભરોસે બેહો એવું ન રાખતા, જ્યાં જ્યાં મેળ આવતો હોય ત્યાં તમે તારે ભલામણ કરજો, બરાબર ને?
હમ. નહીં નહીં. હા હા
અને તમારી આગળ તો મિલકત જાજી છે, તમે બે ભાઈઓ છો, એટલે તમારો તો ઘરવાળી આવે.
હા
પણ એક વસ્તુ તમને કહી દઉં કે કોઈ છેતરાવાળા ફોન આવે તો છેતરાતા નહીં, સમજી લો.
હા
આ વિડીયો વાયરલ થાય ને તો કોઈક છેતરાવાળા ફોન આવે તમારા ઉપર, બરાબર ને?
હા હા, એવા તો ઘણા મને પૂછતા હતા.
હા હા હા.
એક ભાઈ કીધું કે બે લાખ આપ, પણ મેં ન કર્યું. પછી એક મારો ભાઈ બંધ અહીંયા આવે છે બોટાદ થી ભાભા, સિત્તેર વર્ષના, અહીંયા કોઈ પાણી ઢોળ હોય ને તે વેસવા, તે અમારા ઘર પાસે બે તો અમે સા બને ને સા પાણી પાતા, તેને મેં વાત કરી કે એ કાંઈ નથી કરવાનું કે.
હમ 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 હમ
એ બાબા કે મને ફોન કરજો, મારી વગર પગલું તું ન ભરતો, નકર કે આ સહી કરાયેલી ને મિલકત પડાવશે કે તારી કે.
હમ. સમજાય સમજાય ગયું, હા હા હા.
હા, તારી માથે બધાની ઈ દાય છે. બાબા સિત્તેર વર્ષની ઉંમર છે, મને કે તારી ઉપર આ મિલકત સારું છે ને બધા દોડશે કે કે આ વેસાઈ નાખે ને તો પૈસા તો આવે એમ હોય કે.
સાચી વાત, સાચી વાત છે, હા.
એટલે એમ હું બીવ છું તો એમ તો ઘણો બીવ છું હો સાહેબ.
હેને હેને હેને, સાચી વાત, સાચી વાત.
હા, બીવ ઘણા છે.
હા હા હા. ના ના, એ ધ્યાન તો રાખજો થોડું, શું કામ કે આમાં ઘણાની નજર મિલકત ઉપર હોય.
હા હા. હમ હમ.
અને તમે બે ભાઈઓ જ છો, પાછા છોકરા તો છે નહીં તમારે, બરાબર ને?
નથી નથી.
હા હા, એટલે એ તો પટેલ છે ને પટેલ?
નથી. હા, અમે કડવા પટેલ છે.
કડવા પટેલ, બરાબર બરાબર. અત્યારે પટેલમાં તો પછી શોર્ટેજ બહુ છે દીકરીઓની.
હા હા, સોલ્ટેજ તો સાહેબ છે નહીં, પણ એકા બીજા થવા નથી દેતા ક્યાંક વી
હમ. ઊભી, હા, ઊભી ઊભી કરેલી શોર્ટેજ, સાચી વાત છે. એવું જ બધું થતું, એવું એવું જ બધું થતું હોય, પણ તોય આ લોકો નથી પરણાવતા એ રામાયણ છે ને.
એટલે મેં તો હા, બસ દેતા નથી, ઈર્ષા કે ન્યા ન થવું જોઈએ એવી ઈર્ષા.
રામાયણ. હા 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 હા. હમ હમ હમ
આ એવું છે. અને અમારા કુટુંબ ને હું નજર રહી ને મીઠી કે આ નો રહે તો આપડે તો વારસું થઈ જાય.
હમ. હા હા, સાચી વાત સાચી વાત.
લ્યો, એ સારું સાહેબ.
હમ હમ.
અને અંત આશ્રમમાં ક્યાંય એવું હોય તો કર્યું. એક એમ તો મનસુખભાઈ રાઠોડ રામોદ ફોન કર્યો તો મને કે ભાઈ મારી પાસે એવું નથી કે.
સમજાય સમજાય. હા હા હા.
હા, ના મેં કે ક્યાંક તમારા હાથ મેળમાં મેં ભલે અરે દીકરી દીકરો એનો વાંધો નહીં, કાંઈક થોડુંક પાત્ર સારું ને લખાણ કરેલું હોય ને તો આપણે મેં બીવી ઓછા
હમ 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 હમ.
જો એટલે.
સાચી વાત સાચી વાત સાચી વાત છે.
હા,
એમને હવે તમારે કરવાનું થાય તો તમારે કયા સમાજમાં કરવું આમ?
હા. ગામે એ લાગે સાહેબ. હા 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 હા.
ગમે ગમે એ લાગે ને હવે તો, બરાબર ને? ના ના, એ તો એમ જ હોય. હવે તમે જ્ઞાતિ પકડશો તો નહીં મેળ આવે. બરાબર ને?
નો આવે ગામે એ જો આમાં ગણાય આવે એવું હું ન માનું.
હા હા હા, કોઈ પણ સમાજ હોય હાલે, બરાબર ને?
હા હા.
હમ. હા હા. અને વિધવા હોય ત્યાં ત્યકતા હોય, છૂટાછેડા વાળું હોય તો હાલે ને?
હાલે હાલે, બસ વિધવા હોય હારે સંતાન હોય તો ચાલે, છૂટા છેડા વાળું હાલે.
બરાબર. એમને એમને.
હા હા, વ્યવસ્થિત. જો જો મારે સાનું વ્યસન નથી, ગામમાં ગમે ને હર કોઈ અમારા દસ હજારની વસ્તી પૂછવાનું શું.
હે હે હે.
હા, પણ આ અમારા ડાયરો કે બે કોળી ડાયરો કે તારા તારા તને નથી થવા દેતા. અમે કોઈ કે ગામમાં આવીને ગમે ને પૂછે ને.
એને એને હા હા હા.
લ્યો. હા, એક જગ્યાએ તમે અઢી વીઘા જમીન કહી દીધી હતી.
હમ. હા હા
પછી બીજા બધા ના પડે કે જમીન ન કરી દેતો, કાલે શું કરશે તને ખબર છે? મેં કે એ ખબર ન હોય.
હા હા હા, સાચી વાત સાચી.
પછી ન્યા કોકે હફા ઉડાડી દીધી ને કે રખડ્યો છે ક્યાં કામ કરે, એટલે બંધ રહી ગયું ને અમે અઢી વીઘા જમીન ખાતે કરવાનું નક્કી કર્યું હતું બાઈ.
હે, સાચી વાત સાચી વાત છે.
હા હા. કીધું આપડે વાહ રોટલા ઘડે બે ભાઈ હેરાન ન થાય ને, કીધું એટલે લ્યો ને સાહેબ.
બરાબર બરાબર બરાબર. હા
પણ અમુક ગામમાં પાંચ ડાયા માણસો મને કે એવું જત ન કરતો કે આ અઢી વીઘા ખાતા થઈને જો વહી જશે ને તો તારી જમીન જાહે કે.
હા હા હા, બરાબર બરાબર બરાબર.
હા, લ્યો. એટલે તમે ગમે કોળી સમાજ હોય દર ગમે એનું એવું હોય લાગ ગયા આપડે.
હમ હમ. ઠેક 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 ઠેક.
પાત્ર વ્યવસ્થિત ગોતવું છે મારે એમ કે રોટલે ખાય પીવે એવું.
એવું છે. હા, બરાબર બરાબર. હા હા હા.
લ્યો. નકર આ આ મિલકત પછી કોઈક બીજા હડફી જાય ને એને કોઈ સંતાન થયું હોય તો સામે અમારે રે ને મિલકત.
ના ના, કાંઈ નહીં. હમ. હા, એ રે, સાચી વાત સાચી વાત છે.
લ્યો, એ સારું છે.
એ છે એમ તો એમ તો દીકરીઓ તમારા મોટા ભાઈની છે, એને મળે જમીન, એવું કઈ નથી. એ દીકરીઓ, હા, એ તો મ- છેલ્લે એને મળે એ તો બરાબર ને, એ તો એને મળે.
હા, એ તો એને મળે પણ મોટા ભાઈ હા, એ તો એને મળે.
બરાબર ને. હમ હમ, એ જમાય એ વાપરે, બીજું હું, બરાબર ને, એવું થાય.
હા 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 હા.
ના ના, કાંઈ વાંધો નહીં, હાલો ને આપડે.